યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબ દ્વારા આગામી બે હજાર ચોવીસ બાસ્કેટબોલ લીગની જાણકારી આપવા ઇસ્કોન ક્લબ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં શહેરમાં સતત ચોથી વખત ઇસ્કોન ભાવનગર બાસ્કેટબોલ લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની જાણકારી ભારતીય બાસ્કેટબોલ સિલેક્શન કમિટીના ચેરમેન શ્રી શક્તિસિંહ ગોહિલે આપી હતી.
Shri Gohil, President, Youngster Basketball Club. અને આ ઇવેન્ટ ઇસ્કોન ફોર ભાવનગર બાસ્કેટબોલ લીગનું જે શરૂઆત થવા જઈ રહી છે, એનું આયોજન છેલ્લા ચાર વર્ષથી યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબના ખેલાડીઓ વતી આ થઈ રહ્યું છે અને ભાવનગરના સારામાં સારા સ્પોન્સરો સાથે આ ટુર્નામેન્ટનું અમે એક આયોજન કરવાનું વિચારેલું અને એ આયોજનના રૂપે આ ચોથી ઇવેન્ટ પણ ચ- ચાલુ થઈ રહી છે, જ્યારે શનિ રવિ શનિ રવિ આ ટુર્નામેન્ટનું અમે આયોજન કરશું. પાંચસો ને બાર મેચો આ ટુર્નામેન્ટમાં કુલ રમાશે અને રોજની under fourteen, under sixteen, under eighteen અને સિનિયર વિભાગ, આ ચારેય વિભાગની મેચીસ કન્ટિન્યુ ચાલુ રહેશે અને ભાવનગરના મોસ્ટ ઓફ ખેલાડીઓ આ ઇવેન્ટમાં રમશે. બસો ને છપ્પન ખેલાડીઓ છોકરાઓ અને છોકરીઓ સાથે આ ટુર્નામેન્ટમાં રમવા જઈ રહ્યા છે. અને આનું મુખ્ય હેતુ એ છે કે આ આ ટુર્નામેન્ટનું આયોજન કરવાથી મોસ્ટ ઓફ એજ ગ્રુપમાં અમને સા વધારે વધારે ખેલાડીઓ આમાંથી પ્રાપ્ત થઈ રહ્યા છે અને એનું લેવલ પણ સારું થઈ રહ્યું છે અને એ નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે પણ ખેલાડીઓ જતા થઈ રહ્યા છે આને હિસાબે. અને ભાવનગરનું ખાસ એટલે ડેવલપ થઈ રહ્યું છે કે ભાવનગર ચેમ્પિયનશિપ, હરેક ઇવેન્ટમાં તમે અત્યારે ભાવનગર ચેમ્પિયન છે, એનું કારણ પણ આ લીગ છે. આ લીગનું આયોજનથી હંમેશા કોઈ પણ જગ્યાએ લીગનું આયોજન થતું હોય તો એનું સ્પોર્ટ્સ સુધરતું જ હોય છે. એ એ જ રીતે આ ભાવનગરનું સ્પોર્ટ્સનું સુધારવા માટે અને ભાવનગરને નેશનલ લેવલ ઉપર ટોપ લેવલે લઈ જવા માટે જ આ લીગનું અમે આયોજન ચાલુ કર્યું હતું અને અમે ભવિષ્યમાં આને વધારે સારી રીતે જે આયોજન કરીશું. કદાચ અમે સ્ટેટ લેવલે પણ આને લઈ જઈએ આવતા ટાઈમમાં, કે સ્ટેટના બીજા ખેલાડીઓને પણ અહીંયા આમંત્રિત કરીએ અને સ્ટેટ લેવલની સારી ટુર્નામેન્ટ સુધી પહોંચે એવી અમારે આની આને માટેની મહેનત છે. અને ભાવનગરના વધારે વધારે ખેલાડીઓ આમાં સારું પ્રદર્શન કરે અને ઇન્ડિયા ટીમ સુધી પહોંચે એ માટે અમારો હેતુ રહેલો છે. અમારા ઇન્દ્ર વિજય અને ભગીરથ કે ભાઈ હરપાલ, આ ખેલાડીઓ પોતે ઇન્ટરનેશનલ ખેલાડીઓ છે અને આ ઇવેન્ટ માટેની મહેનત કરી રહ્યા છે અને સારામાં સારું આ ટુર્નામેન્ટનું આયોજન થશે. તમે જોવા આવશો, તમને ખબર પોતાને પડશે કે આ કેટલું ટોપ લેવલનું આયોજન થઈ રહ્યું છે. અને આવું આયોજન હું માનું ત્યાં સુધી ઇન્ડિયામાં કોઈ એક ડિસ્ટ્રિક્ટ લેવલે નથી થઈ રહ્યું, એ આ યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબ અત્યારે કરી રહી છે. એ માટે એને હું હરેક યંગસ્ટરના મારા મારા જૂ યંગ સાથીદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એ આ ટુર્નામેન્ટનું આયોજન કરી રહ્યા છે.